વિડીયોની અંદર JCB મશીન જોઈ રહ્યા છો, બાબુભાઈને વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, એકદમ સાચવેલું ઓરિજિનલ કન્ડિશનમાં મશીન છે. તમને હું વિડીયોની અંદર મશીનની ટોટલ માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. JCB મશીન વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ઓરિજિનલ કન્ડિશનમાં મશીન છે, 2017ના મોડેલનું છે, ગેર કમ્પ્લેટ છે અને બાકી કંપની ફિટિંગ છે. આ મશીન કંપની ફિટિંગ જોવા મળશે, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. તમે વિડીયોની અંદર આખું મશીન ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ વસ્તુ કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. કેબિન પણ એકદમ સારી, આખું કંપની કન્ડિશનમાં છે, ટાયર પણ એકદમ સારા છે. તમે વિડીયોની અંદર આખું મશીન ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ આ મશીન લઈ શકશો. પહેલાં બાબુભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. મશીન રૂબરૂ જોવા જાવ તો બાબુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે મશીન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી અત્યારે ટોપ કન્ડિશનમાં આખું મશીન છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. મશીનની કિંમત 14,51,000 રાખવામાં આવેલી છે, જે અંદાજિત છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું તો મશીન તમારે લેવું હોય તો જિલ્લો જામનગર, તાલુકો જોડિયા અને નેસડા ગામે જોવા મળશે. બાબુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. બાબુભાઈ નામ 97122 વાળા નંબર પર ફોન કરી મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.